નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આણંદ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર અમિતભાઈ ચાવડાએ બપોરે વિજય મુહૂર્તમાં નામાંકન પત્ર ભરી જંગી બહુમતીથી જીતવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો. અમિત ચાવડાએ શહેરના લોટિયા ભાગોળ સ્થિત મહારાણા પ્રતાપની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કર્યા બાદ પદયાત્રા રેલી યોજી નામાંકન પત્ર ભરવા માટે કલેક્ટર કચેરી પહોંચ્યા હતા. રેલીમાં હજારોની સંખ્યામાં સમર્થકો જોડાયા હતા. ગુજરાતમાં લોકસભા સામાન્ય ચૂંટણીને આડે હવે માત્ર 20 દિવસ કરતા પણ ઓછો સમય બાકી રહ્યો છે. એમાંય વળી આવતીકાલે ઉમેદવારી પત્ર નોંધાવવાનો અંતિમ દિવસ છે ને આજરોજ આણંદ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર અમિતભાઈ ચાવડાએ આણંદને નંબર 1 બનાવવાના સંકલ્પ સાથે ઉમેદવારી નોંધાવી છે અને કોંગ્રેસી ઉમેદવાર અમિતભાઈ ચાવડાએ આજરોજ વહેલી સવારે વિવિધ પાંચ જેટલા મંદિરોમાં જઈ ભગવાન સમક્ષ શીશ ઝુકાવ્યું હતું. જે બાદ આણંદ શહેરમાં વ્યાયામ શાળાના મેદાન ખાતે રોડ ઉપર સ્વાભિમાન સભા યોજી હતી. સભા પૂર્ણ થયા બાદ ત્યાં નજીકમાં આવેલ મહારાણા પ્રતાપની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. જે બાદ અમિતભાઈ ચાવડાએ પ્રચંડ શક્તિ પ્રદર્શન સાથે પદયાત્રા રેલી યોજી હતી. આ રેલીમાં હજારોની સંખ્યામાં સમર્થકો જોડાયા હતા. લોટિયા ભાગોળથી નીકળેલી આ રેલી ગામડી વડચા રસ્તા, અમૂલ ડેરી રોડ, ગણેશ ચોકડી થઈ જિલ્લા કલેક્ટર કચેરીએ પહોંચી હતી, જ્યાં આણંદ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર અમિતભાઈ ચાવડાએ જિલ્લા કલેક્ટર સમક્ષ એફિડેવિટ સાથેનું પોતાનું ઉમેદવારી પત્ર રજૂ કર્યું હતું.